bhavnagar ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો. ભાવનગર શહેર ખાતે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી ખાતે અટલ ઓડિટોરિયમમાં સ્નેહ મિલન કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્ર મંત્રી નીમુબેન બામણિયા અને મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા આગામી દિવસોમાં ભાવનગર અને ભાવનગર જિલ્લાના વિકાસને અનુલક્ષીને જે કામ થવાના છે તેની ચર્ચાઓ થઈ. આગામી દિવસોમાં ભાવનગરનો વિકાસના લઈને આયોજન થશે તે વિશે મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું કે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા સર્વ ભાવનગરવાસીઓનો આભાર વ્યક્ત કર્યો છે કે જેના સાથ અને સહકારથી તે ચૂંટણી જીતી શક્યા અને આજે પોતે કેન્દ્ર મંત્રી તરીકે સ્થાન મેળવ્યું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Bhavnagar મહાનગર અને ભાવનગરની મહાજન અને એનજીઓ તરીકે અનન્ય સેવા પ્રવૃત્તિમાં જોડાયેલ સૌ સંસ્થાઓ દ્વારા એક વિશેષ કાર્યક્રમ, એટલે કે આપણા સૌના લાડીલા અને આપણું ગૌરવ દેશ અને વિદેશમાં પણ જેઓ ગયા છે, ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. આજે મોદીજીના નેતૃત્વની અંદર દેશમાં શ્રમ, રોજગાર, યુવા અને ખેલ મંત્રાલયની નવી જવાબદારી, નવી ઇનિંગ સાથે ભાવનગરની ધરતીમાં પધાર્યા છે એવા આદરણીય મનસુખભાઈ માંડવિયા, તમારા, મારા, આપણા સૌના બેન હસ્યા જ કરતા હોય અને આપણે સદૈવ આપણા પોતિકાનો ભાવ એક કાર્યકર્તા તરીકે અને એક આગેવાન તરીકે આપણને મળતો હોય એવા પહેલી વખત સંસદ સભ્ય થઈ અને દિલ્હી ગયા હોય ત્યારે શપથવિધિમાં કોઈની ગયા હોય એ માનસિકતા સાથે ગયા હોય, આવે ત્યારે મંત્રી થઈને આવે એવા આપણા પૂર્વ મેયર અને આપણી લાડલી બેન માનની મંત્રી શ્રી નીમુબેન, માનની મેયર શ્રી ચંદ્રશેખરભાઈ, માનની અભયભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી આરસીભાઈ, માનની મંત્રી શ્રી રઘુભાઈ, અમારા સાથી ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, પૂર્વ સૌ પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રતિનિધિશ્રીઓ, સન્માનિત મંચ અને આપ સૌ વિશેષ રીતે આપણા નીમુબેનની ઉપસ્થિતિની અંદર મનસુખભાઈના સન્માન માટે હું એવું માનું છું કે આ સન્માન છે એમની પદનું નથી, એમણે કરેલી સેવાનું સન્માન છે. કોઈ પણ પ્રતિનિધિ જ્યારે સેવા કરતો હોય છે ત્યારે એમને વધારે બળ મળે, પ્રોત્સાહન મળે. એના ભાગરૂપે તમને મને બધાને વિશેષ અનુભવો રહ્યા છે. અહીંયા અનેક લોકો હાજર છે. હું એમ કહી શકીશ કે સમગ્ર મહાજન અહીંયા ભાવનગરનું ભેગું થયું છે, જેમનો ભાવનગરના વિકાસમાં ખૂબ મોટો ફાળો રહ્યો છે. જાહેર જીવનમાં હોય તો કાર્યકર્તાઓ તરીકે સેવામાં જેમનો ફાળો રહ્યો છે, એનજીઓ તરીકે આ બધી સાંકળો છે. અનેક એનજીઓના પ્રતિનિધિ હું જોઈ રહ્યો છું વર્ષોથી, જેમની સાથે મારો નાતો રહ્યો છે. ભલે કોઈ ચેમ્બર હશે કે એનએનડીસી છે, અલંગ હશે કે શિહોર રોલિંગ મિલ હશે કે અન્ય કોઈ વ્યાપારી હોય કે બાંધકામ વ્યવસાય સાથે જોડાયેલા હોય, એ કરતા હશે પોતાનો વ્યવસાય, પણ ભારતમાં કોન્ટ્રીબ્યુશન, નરેન્દ્રભાઈ કહે છે ને કાયમ આપણા લાડીલા લોકનેતા કે એક ડગલું તમે વધો તો ગુજરાતમાં અત્યારે સાડા છ કરોડ કહેતા હતા, દેશમાં એકસો ચાલીસ કરોડ ડગલા આગળ વધે. ભલે આપણે આપણું કામ કરતા હોઈએ, પણ દેશને આગળ વધારવામાં આપ સૌનો, ભાવનગરને આગળ વધારવામાં પણ આપ સૌનો સિંહ ફાળો છે. ત્યારે આપણે અભિનંદન આપો છો. અને મનસુખભાઈનો અનુભવ આપણને સૌને રહ્યો છે. અહીંયા હું રમેશભાઈને અને રોલિંગ મિલવાળાને જોઈ રહ્યો છું ત્યારે સાથે મળીને મનસુખભાઈ સાથે સંકલનમાં રહીને અલંગના પ્રશ્નો હોય, એની નીતિ હોય, રાજ્યમાં અહીંયા બેઠા હોઈએ, દેશમાં એ બેઠા હોય, તો કેટલું સરળતાથી કામ થઈ શકે એનો અનુભવ આપણે મોટી ઇન્ડસ્ટ્રીઝને છે. રોલિંગ મિલની વાત મનસુખભાઈ અત્યારે કહું તો હું ને હું એમની પાછળ અને માની ભૂપેન્દ્રભાઈએ ઈસી લેવાનું હતું, ના જાહેરનામું બહાર પડી ગયું હતું ને એમાં મુદતો લંબાવતા જતા હતા, અને એ પછી એ મુદતો લંબાવ્યા બાદ તારીખ પણ વહી ગઈ હતી, એમાં પણ લંબાવી દીધી ને પછી એ ઈસી જ ના લેવું પડે એટલે પાંચસો જેટલી આપણી ગુજરાતની ફેક્ટરીઓને, દેશની લગભગ પંદરસો જેટલી હરેશભાઈ ફેક્ટરીઓને સીધો લાભ એ મનસુખભાઈના માધ્યમથી આપણે અપાવી શક્યા છીએ.
બબ્બે મંત્રી મળ્યા છે ત્યારે આપણી જય કેવી હોવી જોઈએ? ભારત માતા કી વંદે વંદે. bhavnagar મહાનગરપાલિકા અને bhavnagar શહેર દ્વારા આજે ભારત સરકારના કેબિનેટ મંત્રી અને આપણા સૌના માર્ગદર્શક માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબના સન્માન સમારંભ અને સ્નેહ મિલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત, જેમને એક નાના હણોલ ગામથી શરૂ કરી નાના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીની અંદર અનેક જવાબદારીઓ નિભાવી અને ભારત સરકારમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જેમને ચાર ચાર વખત મંત્રી બનવાનો, કેબિનેટ મંત્રી બનવાનો જેમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એવા આપણા સૌના મનસુખભાઈ માંડવિયા સાહેબ આપણા તરફ લઈ જવા માટે જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે એમની ટીમમાં મનસુખભાઈ માંડવિયા સાહેબ અને મને એ ટીમમાં કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે હું નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મારા ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને સૌ મારા કાર્યકર્તાઓનો હું આભાર વ્યક્ત કરું છું.